જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ભૂતડા દાદા. પાનખર ઋતુની અમાસની એ કાળી રાત, હબસીના મોઢા જેવું અંધારું, છીછી તમરા બોલી રહ્યા હતા. ઠંડો પવન સુસવાટા કરતો વાઈ રહ્યો હતો. સુકાઈ ગયેલા પાંદડા પવનની સાથે હિંચોળે ચડ્યા છે. એવામાં દૂરથી કળમાદના પાદરમાંથી કાતરોલીની વાવ તરફ પાંદડા કૂચડતો કૂચડતો ઝડપભેર ડગલા માંડતો માંડતો અંધારું ચીરતો ચીરતો ગામનો કુંભાર ભગત આવી રહ્યો છે. 5 હાથ પૂરો, ધોળા ચોયણો પહેરણ પહેરેલા, માથે ઝીણી ઝાલાવાડી ભાતની પાઘડી બાંધેલી, અંધારામાં હીરા ચમકે તેવી એની પાણીદાર આંખો ચમકી રહી છે. ધોળી આંકડાળી પૂળા જેવી મૂછ છે. હાથમાં બે માણ પાણી ભરવાનું વાસણ લઈને પાણી ભરવા આવી રહ્યો હતો. કુંભાર પાણી ભરવા માટે વાવના પગથિયા ઉતરવા માંડ્યો. અડધા પગથિયા ઉતર્યો ત્યાં પાછળ કોઈક પગથિયા ઉતરતું હોય એવો અવાજ સંભળાયો. એ ઊભો રહી ગયો ને અવાજ સાંભળવાનો પ્રયત્ન કર્યો, પણ કંઈ સંભળાયું નહીં. એટલે કુંભાર પોતાના ભ્રમ સમજીને આગળ વધ્યો. ત્યાં વળી ફરી પાછો અવાજ આવ્યો. વળી પાછું જોયું પણ કોઈ ન મળે. આખો દિવસ ખેતરમાં કામ કરી કરીને થાકી ગયેલ ખેડૂ કુંભારે અવાજને અવગણીને માણમાં પાણી ભરવા લાગ્યો. એક માણને ભરીને વાવને કાંઠે ઉપર મૂકી આવી બીજી માણ ભરવા લાગ્યો. ત્યાં વળી ઢબુક ઢબુક માણ પાણીમાંથી પાણી વેરાતું હોય તેવો અવાજ આવ્યો અને પાછું વળીને જોયું ત્યાં તો કાંઠે મૂકેલી માણ ઊંધી પડી હતી. કુંભાર ઝડપભેર બીજી માણ ભરીને કાંઠે આવ્યો અને ભરેલી માણને સરખી રીતે મૂકીને આજુબાજુ નજર કરીને ખાલી માણ ભરવા પાછો વાવમાં ઉતર્યો. ત્યાં વળી પાછો અવાજ સંભળાયો, ઢબુક ઢબુક. પાછું વળીને જોયું તો કાંઠે મૂકેલી માણ ઊંધી પડી હતી. આ વખતે કુંભાર ભગતથી નો રહેવાણું ને એ લાલપીળા થઈને એક ફલાંગે ત્રણ ત્રણ પગથિયા કુદાવતા કાંઠે આવ્યા. આમ તેમ નજર કરી પણ કોઈ દેખાતું નહોતું, એટલે એ તો જોર જોરથી રાડો પાડવા લાગ્યો. કોણ હતો ઈ? કોણ આવી ઠેકડી કરે છે? ક્યાં લપાઈને બેઠો છું? ભડનો દીકરો હોય તો સામે આવીને વાત કરને. બીકણની જેમ આમ પીઠ પાછળ શું રમતું કરેશ? સામે આવને. કુંભાર ભગત એકી શ્વાસે આટલું બોલી ગયા ત્યાં જ સામે એકદમ આખું આંજી દે તેવો પ્રકાશ ફેલાણો. કુંભારથી એ પ્રકાશ જીરવાણો નહીં, એટલે કોણ છે, કોણ છે બોલતા બોલતા આંખો આડે હાથ દઈ દીધા. થોડી વાર રહીને કુંભારે ધીમે ધીમે આંખો ખોલી સામે જોવે છે તો ઊંચી પડસંદ કાયાવાળો, કાળી ભમર આંકડિયાળી મૂછોવાળો, ઘેરદાર કેડિયું અને ધોતિયું અને માથે પાઘડી પહેરેલો આદમી ઊભો હતો અને એના ચહેરા પર કંઈક અલગ પ્રકારનું જ તેજ હતું.
કુંભાર ભગતને તો કાળ ચડ્યો હતો, એટલે જેવો પેલો દેખાણો એવો તરત જ દોડીને એના પર તૂટી પડ્યો અને ઓલો કાંઈ બોલે એ પહેલાં તો ઓલાની છાતી પર જોરથી માથું મારીને એક જ ઘા એ ઓલાને ધૂળ ચાટતો કરી દીધો. ઓલો માંડ માંડ ઊભો થયો ત્યાં તો ભગતે મોઢા પર એક જોરથી ઝાપટ છોડી દીધી. ઓલો પાછો ભોંય ભેગો. હવે તો ઓલાનો પણ પિત્તો ગયો ને કાનુડો અને નાગની જેમ બે બળિયા બાથે વળગ્યા અને બે એકબીજાને ફૂટબોલના દડાની જેમ ફંગોલવા લાગ્યા. બેયની પાઘડી નીકળી ગઈ છે, ધૂળની ડમરીના ગોટે ગોટા ઉડે છે. બેય જાણે જન્મ જન્મના વેરી હોય તેમ બાજી રહ્યા છે. બાથમ બાથીમાં ઓલો પહાડી આદમી કુંભારને કહે છે કે, કુંભાર ભગત, મને ન ઓળખ્યો? હું બાબરો, હા હું બાબરો ભૂત. આટલા શબ્દો કુંભારના કાને પડતા કુંભારના મોતીએ મરી ગયા અને અચાનક યાદ આવ્યું કે એ એવી માન્યતા છે કે ભૂતડાનું બળ એની સોટલીમાં હોય છે, લાઈને આજે અજમાવી જોઉં. અને કુંભારે ડર્યા વગર બાથમ બથીમાં ચતુરાઈપૂર્વક બાબરાની સોટલી લઈ લીધી અને આ શું, બીજી ક્ષણે ભૂતડો કામધેનુ ગાય જેવો બની ગયો. કુંભારને આશ્ચર્યનો પાર ના રહ્યો ને મનમાં ને મનમાં ખુશ થતો હતો. ઘર ભણી હાલવા માંડ્યો અને ભૂતને આદેશ કર્યો, ઓલી બે માણું લેતો આવજે. આગળ હાથ ઉછાળતા કુંભાર ભગત ને પાછળ ગુલામ ભૂત. બસ પછી તો આ વાત વીત્યાને દિવસો પસાર થવા લાગ્યા. ભૂતડો કુંભારને ખેતરના કામમાં અને કુંભારણને ઘરકામમાં મદદ કરવા લાગ્યો અને કુંભાર કુંભારણ પણ ભૂતને પોતાના દીકરાની જેમ રાખવા માંડ્યા. એક દિવસની વાત છે, વાવણીનો સમય હતો. કુંભાર અને ભૂત ખેતરમાં જારની વાવણી કરી રહ્યા છે. એવામાં જારના દાણા ખૂટ્યા. કુંભાર ભગતે ભૂતને હાકલો કર્યો, દીકરા, ઘરે જઈને તારી બાને કહેજે ને કે થોડા દાણા કાઢી દે. એ હા બાપુ, આ ગયો ને આ આવ્યો. ઘરે જઈને, બા, ઓ બા, શું છે, આમ બરાડા કેમ પાડે છે? બાપાએ જારના દાણા મંગાવ્યા છે. હા તો જોતો નથી હું ભાત બનાવું છું, તારી હાથે ઓલી જારની કોઠીમાંથી કાઢી લે. એ સારું, એમ કહીને ભૂતે પછેડી જમીન પર પાથરીને કોઠીનો ડાટો ખોલ્યો. ભર્ર કરતી જાર પછેડીમાં ઠલવાવા લાગી, પણ અચાનક કંઈક આડું આવ્યું. જોયું તો એક નાની પતરાની ડાબલી અને ડાબલી ખોલીને જોયું તો આ શું, આ તો મારી વસ્તુ. ભૂત તો રાજીના રેડ થઈ ગયો અને ઠેકડા મારતો મારતો બા પાસે આવ્યો ને કહેવા લાગ્યો કે માં, મને મારી વસ્તુ મળી ગઈ છે અને હું હવે જાઉં છું, રામે રામ. લે, પણ એમ થોડું જવાય, તું આ દાણા તારા બાપાને પોગડી આવતો ખરો.
હા લાવો, આ સેલુકી વારનું કામ કરતો જાવ ને જાર પોગાડી આવું ને બાપાને રામ રામ કરતો આવું. લો બાપા, આ તમારી જાર અને આપણા સેલુકી વારના રામે રામ. ભસ દઈને વસેડી ભોંય પર ઘા કરી. લે વળી પાછું તને શું થયું? કંઈ નહીં બાપુ, મારી વસ્તુ હતી એ મને મળી ગઈ છે. આટલું સાંભળતા જ કુંભાર બધો જ મર્મ પારખી ગયો. કુંભારને ગળે ડૂમો ભરાઈ ગયો. આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યો અને ભૂતને બાથ ભરીને ધ્રુસકે ધ્રુસકે રોવા લાગ્યો. કુંભારથી ઘડીક તો કંઈ પણ બોલી શકાયું નહીં, પણ પછી ભારે હૃદયે કુંભાર બોલ્યો, જાવ બટા જાવ, પણ જાતા જાતા આ તારા બાપને તારું કંઈક નિશાની, વેણ કે વરદાન તો આપતો જા. અરે બાપ, શાંત થાઓ શાંત. બાપે થોડું દીકરા પાસે માંગવાનું હોય, દીકરા તો બાપની હારે જ હોય. અરે દીકરા, તું તો આ બાપનોય બાપ છે. હે ભગત, આજે આ ભૂતળો તને વચન આપે છે કે તમારા કુળ સતાપરામાં કોઈ ભૂખ્યું દુખ્યું નહીં રહે. તારો વંશ સતાપરાનું નાનું મોટું સ્ત્રી પુરુષ જે પણ જ્યારે પણ મને પ્રેમ ભક્તિ ભાવપૂર્વક યાદ કરશે અને એ જ વખતે હું તારા જેવી જ એમની સેવા માટે ઊભે પગે હાજર હોઈશ અને બેનું દીકરીઓનું તો હું ઉઘાડા પગે કામ કરીશ. આ મારું વચન છે. આટલું બોલતા ભૂતના આંખમાં પણ મોતી ઉગી નીકળ્યા. ભૂતળો ધીમે ધીમે પીઠ દેખાડીને ચાલવા લાગ્યો અને થોડી વારમાં તો અદૃશ્ય થઈ ગયો. કુંભાર ભગત એ જ દિશામાં મીટ માંડીને જોતા રહ્યા. અચાનક મોઢામાંથી શબ્દો સરી પડ્યા, ભૂતડા દાદાની જય. આજે પણ જો તમે મૂળી તાલુકાના કળમાદ ગામે જાઓ તો આ ભૂતડા દાદાનું સ્થાનક આજે પણ અડીખમ ઊભું છે. આજે પણ સુદામડા અને ધાંધલપર ગામના સતાપરા કુટુંબના શ્રદ્ધાળુઓ, કુંભાર ભગતના વંશજો બાધા માનતા પૂરી થતાં દર્શને આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. સતાપરા કુટુંબને તો દાદામાં અનન્ય આસ્થા છે, પરંતુ બીજા કુળ, બીજી નાત અને બીજા ધર્મના લોકો પણ પોતાના કામ પાર પડતા હોવાથી દાદામાં અનન્ય આસ્થા ધરાવે છે. આ દાદા ભૂતડા દાદા કે બાબરા ભૂત તરીકે પણ પૂજે છે, જેની વાત પાટણપતિ સિદ્ધરાજ સોલંકી સાથે પણ આવે છે. જય ભૂતડા દાદા. કહાની પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભૂતડા દાદા.